શું મિત્રો, તમે આ શિયાળામાં રીંગણાનો ઓળો ખાધો છે? જી હા મિત્રો, આજે બનાવવા આપણે જઈ રહ્યા છીએ રીંગણાનો ઓળો. મિત્રો, ગમે તેટલા પીઝા બર્ગર ખાઈ લો, પણ શિયાળાની ટાઢમાં જે મજા ચૂલા પરના શેકેલા રીંગણાના ઓળા અને બાજરાના રોટલામાં છે એ બીજે ક્યાંય નથી. તો આજે અમે બનાવવા જઈ રહ્યા છીએ રીંગણાનો ઓળો અને આજના વ્લોગમાં હું તમને બતાવીશ અમારા ઘરમાં રીંગણાનો ઓળો કઈ રીતે બન્યો અને કેવો છે સ્વાદ, તમામ માહિતી આ વિડીયોમાં શેર કરવામાં આવશે. તો ચાલો મિત્રો, આજના દિવસના વ્લોગની શરૂઆત કરીએ.
નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, અત્યારે ચાલે છે મસ્ત મજાનો શિયાળો અને શિયાળો આવે ને કાઠિયાવાડીને ઘરે એક વસ્તુ અચૂક બને અને એ છે રીંગણાનો ઓળો. તો એ માટે આજે અમે પણ રીંગણા બીંગણા લઈ આવ્યા છીએ અને રીંગણાનો ઓળો બનાવવાનો છે. તો જો મસ્ત મજાનો ચૂલો જગી દીધો છે અને મોટા મોટા બે રીંગણા નાખી દીધા ચૂલામાં શેકવા માટે. તો કંઈક આવો ભઠ્ઠો કરી દીધો ચૂલાનો અને અત્યારે શેકાય છે રીંગણા. તો ચાલો મિત્રો, રીંગણા શેકાઈ જાય પછી આગળ આગળ શું શું કરીને એ તમામ આજના વિડીયોમાં વર્ણન કરવામાં આવશે. તો ચાલો હવે રીંગણા શેકાઈને પછી આગળની પ્રોસેસ કરતા રહીએ અને આજના વિડીયોમાં પૂરો એટલે પૂરો અમારા ઓળાનો પ્રોગ્રામ તમને બતાવવાનો છે. તો ચાલો આગળ આગળ વધીએ હવે. તો મિત્રો, જો આપણા રીંગણા શેકાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ડુંગળી ધોઈ નાખી, ટમેટા બમેટા છે કમ્પ્લીટ અને સાથે છે મરચું. તો હવે આનું આપણે બધાનું કટિંગ કરવાનું છે, ટમેટા, ડુંગળી અને મરચું અને સાથે છે મસ્ત મજાનો આદુ. જો તો ચાલો કટિંગ ફટાફટ કરી. તો હવે આપણું કટિંગ પૂરું થઈ ગયું છે. જો ટમેટા કટિંગ થઈ ગયું, ડુંગળી કટિંગ થઈ જાય અને મરચાં કટિંગ થઈ ગયા અને આ આ ખાંડવાનું છે લસણ અને આનું મિક્સચર કરવાનું છે. અને આ બાજુ આપણી કોથમરી થાય છે કટિંગ અને આપણા જો રીંગણા થઈ ગયું કમ્પ્લીટ ગ્રેવી, એટલે મતલબ કે સૂરો થઈ ગયો છે રીંગણાનો. તો કંઈક આવું છે કટિંગ બટિંગ થઈ ગયું. તો ચાલો તો ચાલો મિત્રો, હવે રસોડામાં જઈએ અને આગળ આગળ બનાવતા જઈએ ભરથું.
તો મિત્રો, મસ્ત મજાનો રીંગણાનો ઓળો બની ગયો છે અને રીંગણાના ઓળા સાથે બાજરાનો રોટલો એટલે સ્વાદ અનેરો વધી જાય. જો બાજરાનો રોટલો છે અને અંદર નાખી દીધું ઘી અને સાથે છે દૂધ. તો મસ્ત મજાનું આજનું સાંજનું ભાણું છે કંઈક અમારું. અને છાશ પણ છે, જો આ છાશ છે, આ દૂધ, બે કલર સરખો લાગે છે, પણ આવું છે મસ્ત મજાનું સાંજનું અમારું આજનું દિવસનું ભાણું. તો મિત્રો, મસ્ત મજાનો ઓળો બની ગયો ને હવે આપણે ઓળો ખાઈ લીધી. અને બાકી તમને આજના દિવસના અમારા આ વ્લોગ તમને કેવો લાગ્યો ને તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો. અને આવા જ અવનવા વ્લોગ મારા ફેસબુક પેજમાં જોવા માગતા હોય ને તો મારા પેજને ફોલો કરતા જજો, જેથી તમને આવા જ અવનવા મારા વ્લોગ બતાવતો જાઉં. તો ચાલો મિત્રો, મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.